સમગ્ર ગુજરાતને મેઘરાજાએ ગમર્યું છે, જેને વરસાદી પાણીને લઈને નદી, નાળા અને તળાવો છલકાઈ ગયા છે. પાટણની વાત કરીએ તો પાટણમાં પણ છેલ્લા 2 દિવસથી જે ભારે વરસાદ થયો છે તેને લઈને જળબંબાકારની પરિસ્થિતિ સર્જાઈ છે. ઉપરવાસમાં થયેલા ભારે વરસાદને કારણે ઉમરદસી અને મોહિની નદી જીવંત થતાં તેના પાણી જે રીતે કહી શકાય કે જે સરસ્વતી નદી ઉપરના બેરેજમાં છોડવામાં આવે છે. 400 ક્યુસેક જેટલું પાણી સરસ્વતી બેરેજમાં નાખવામાં આવ્યું છે, જેને લઈને જે ડેમની સપાટી છે જે 274ની ફૂટની જાળવાઈ રાખવામાં આવી છે અને હાલ તો આ પાણીનો સંગ્રહ કરવામાં આવી રહ્યો છે. કેમેરામેન કરું કેટલાક દ્રશ્યો બતાવવામાં આવે કે જે 400 ક્યુસેક જેટલું પાણી જે છોડવામાં આવ્યું છે તેને લઈને જે ડેમનો જે નજારો છે, જે અલભ્ય નજારો જોવા મળે છે. સરસ્વતી નદી જે ચારે કાંઠે વહેતી થતાં, બે કાંઠે વહેતી થતાં તેનો સુંદર નજારો જોવા મળ્યો છે. તો બીજી તરફ જે રીતે કહી શકાય કે આ જે પાણીનો સંગ્રહ કરવામાં આવી રહ્યો છે તેનાથી જે રીતે કહી શકાય કે જે ભૂગર્ભના સ્તર ઊંચા આવશે અને જે આ સરસ્વતી તાલુકાના જે નદી કોઠાના જે 23 જેટલા ગામો છે તે ગામોને એનો લાભ થશે, કારણ કે તેના ભૂગર્ભના જળ ઊંચા આવશે. તો બીજી તરફ જે રીતે કહી શકાય કે હાલ તો જે આ પાણીની સપાટી જાળવી રાખવામાં આવે છે, પરંતુ આવરો વધશે તો આ પાણી નદીમાં છોડવામાં આવશે. પરંતુ હાલ તો જે રીતે કહી શકાય કે જે સરસ્વતી નદી જે સૂકી ભંટ રહેતી સરસ્વતી નદીના અંદર વરસાદી નવા નીર આવતા તેને હાલ તો તેના વધામણા કરવામાં આવે છે. લોકો તેને નિહાળવા માટે આવી રહ્યા છે. આમ સરસ્વતી નદીનો જે નદી બે કાંઠે વહેતી થતાં તેનો અલભ્ય નજારો જોવા મળી રહ્યો છે. Bhavesh Bhojak, news capital, Patan.